કેમ આજે પણ ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં નહીં આવે? મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાંથી સમાચાર મળ્યા છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર વકીલોની હડતાલના કારણે ચૈતર વસાવાની આજે સુનાવણી નહીં થાય અને ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. ચૈતર વસાવાને હવે જેલમાં જ રહેવું પડશે. મિત્રો, આ સમાચાર થોડીક જ વારમાં ગુજરાત હાઈકોર્ટમાંથી મળ્યા છે. તમે બધાએ જોયા પણ હશે અને ના જોયા હોય તો હું બતાવી દઉં કે આજે ચૈતર વસાવા 28 ઓગસ્ટ આજે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા. ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના જામીન અરજીની સુનાવણી હતી, પણ મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાંથી એક દુઃખના સમાચાર મળ્યા છે કે આજે ચૈતર વસાવાની સુનાવણી નહીં થાય. ગુજરાત હાઈકોર્ટમાં વકીલોની આજે હડતાલ છે એટલે જેલવાસ લંબાયો છે. તો મિત્રો, ઘણા બધા લોકો એમ કહેવા લાગ્યા છે કે કેમ ચૈતર વસાવાની સાથે વારંવાર આવું થઈ રહ્યું છે. ઘણા બધા લોકોએ તો મિત્રો ચૈતર વસાવા આજે જેલની બહાર આવવાના છે એ માટે ઘણી બધી તૈયારીઓ કરીને રાખી હતી. ચૈતર વસાવાના ફેમિલી લોકો હોય કે ચૈતર વસાવાની જનતા હોય, મિત્રો, ચૈતર વસાવાના બંને પત્નીઓ એમ કહી રહ્યા હતા કે આજે તો અમારા પતિ જેલની બહાર આવી રહ્યા છે તો અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીશું. ગામના લોકો પણ એવું કહી રહ્યા હતા કે આજે તો ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, આજે તેમનું સ્વાગત કરીશું. પણ મિત્રો, આ બધો પ્લાન આજે કેન્સલ થયો છે. ગુજરાત હાઈકોર્ટમાંથી દુઃખના સમાચાર મળ્યા કે ચૈતર વસાવાની સુનાવણી નહીં થાય અને ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે. તો મિત્રો, કેમ ચૈતર વસાવા સાથે વારંવાર આવું થઈ રહ્યું છે? ઘણા બધા લોકોના એવા પ્રશ્નો છે કે ચૈતર વસાવાના પહેલા તો 2-3 વખત જામીન રદ થયા, એક વખત બોર્ડ ઉપર નંબર ના આવ્યો, એક વખતે તમારો કોર્ટનો ટાઈમ પૂરો થઈ ગયો અને આ વખતે કોર્ટની અંદર વકીલોની હડતાલ. મિત્રો, કોઈને કોઈ કારણોસર ચૈતર વસાવાના વારંવાર જેલવાસ લંબાવવામાં આવે છે. આજે પણ ચૈતર વસાવાનો જેલવાસ લંબાવવામાં આવ્યો છે. મિત્રો, આપણને ગુજરાત હાઈકોર્ટમાંથી આ સમાચાર મળી રહ્યા હતા એટલે મેં તમને બતાવ્યા. આજના માટે આ માહિતી મળીએ એક નવા વિડીયો સાથે.